વિવાદ વચ્ચે રાજકોટના ભાજપના ઉમેદવાર પુરૂષોત્તમ રૂપાલા સુરત આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓ ઉમિયાધામ મંદિરના દર્શન કર્યા બાદ સાંજે સંમેલનમાં ભાગ લેશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલા સામે હાલ ક્ષત્રિયો મેદાને આવી ગયા છે, ત્યારે રૂપાલા હાલ પાટીદારોના શરણે આવી ગયા છે. રૂપાલા સુરતના પ્રવાસે આવ્યા હતા, જ્યાં ઉમિયાધામ મંદિરમાં દર્શન કર્યા બાદ બાદા માતાજીના આશીર્વાદ સાથે ભોજન લીધું હતું અને ત્યારબાદ રૂપાલાએ સુરતમાં પાટીદાર સમાજના અગ્રણીઓનો સંપર્ક કર્યો હતો. તો સાંજે ગોપીનગામ ખાતે યોજાનાર પાટીદાર સમાજના સંમેલનમાં રૂપાલા ભાગ લઈ પાટીદારોને રીઝવવાનો પ્રયાસ કરશે.
આજે સુરત ખાતે સમગ્ર રાજકોટ લોકસભા મત વિસ્તારમાંથી અલગ અલગ ગામના લોકો જે અહીંયા સ્થાયી થયા હોય એવા દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોને મળવા માટેનો આદરણીય રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમૈયાજીના દર્શન કરી અને સાંજે 6 વાગે ગોપીન ફાર્મમાં રાજકોટ લોકસભાના 7 જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે, ગોષ્ઠી રાખી છે. અને આપ સૌના માધ્યમથી હું ડૉક્ટર ભરત બોઘરા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ, પણ વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 7 તારીખે જે મતદાન થવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે.
સાહેબ, મીટિંગનું આયોજન અત્યારે મીટિંગનો
કોઈ વિરોધ છે નહીં, બધા સાથે. નહીં નહીં, કોઈ સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મીડિયાને અટકાવવાનો વિષય જ નથી. સાંજે પણ હું આમંત્રણ આપું છું, બધા પધારજો, સાથે ભોજન કરીશું અને આખો કાર્યક્રમને લાઈવ કરજો.
સાહેબ, અત્યારે મીટિંગ કઈ રીતે? અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે? સાહેબ, અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધું અત્યારે કોઈ, સાંભળો સાંભળો, એક મિનિટ, એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી.
અત્યારે મીટિંગનું શું આયોજન છે? સમાજના આગેવાનોની મીટિંગ છે
બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો.
અત્યારે.
રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજું કોઈ મિટિંગનું આયોજન નથી.
તો અત્યારે ખાસ પાટીદારો આગેવાનો સાથે મીટિંગ છે આપણી કેટલું મોટું શક્તિ પ્રદર્શન છે?
ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી. શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે અને રાજકોટથી પણ. અને હું પણ 2012થી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ અને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે અને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.
સાહેબ, કોણ કોણ આવશે અત્યારે?
દરેક જ્ઞાતિના લોકો, 18 વર્ણ, જે મેં કીધું એમ રાજકોટ લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ કોંગ્રેસ અને આપનું પણ.
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા 10 દિવસ પહેલાંનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ, પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે. ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે. એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય શું?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે ને એની અપીલ કરવા માટે આવ્યા છીએ.
સાહેબ, વિરોધને કઈ રીતે જુએ છે ભાજપ?
આભાર.
ક્ષત્રિય સમાજ.